જામખંભાળિયા જિલ્લા પોલીસ વડા જયરાજસિંહ વાળા ઉપસ્થિત પોલીસનું ફૂટ પેટ્રોલિંગ યોજાયું. દિવાળી તહેવારો અનુલક્ષીને સાવચેતી અને સલામતીના ભાગરૂપે ફૂટ પેટ્રોલિંગનું આયોજન કરાયું. દેવભૂમિ દ્વારકા જિલ્લાના મુખ્ય મથક જામખંભાળિયા ખાતે આજરોજ મોડી સાંજે જિલ્લા પોલીસ વડા જયરાજસિંહ વાળાના વડાપણ હેઠળ ફૂટ પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જે હાલ દિવાળી તહેવારો અનુલક્ષીને લોકોને સાવચેતી અને સલામતીની લાગણી જળવાઈ રહે તે હેતુથી પોલીસ વડા જયરાજસિંહ વાળા સાથે ડીવાયએસપી વીપી માનસેના તથા સાગર રાઠોડ ઉપરાંત એલસીબી, એસઓજી અને સ્થાનિક પોલીસના અધિકારીઓ, સ્ટાફ, હોમગાર્ડ અને ટીઆરબી જવાનો સાથે ટ્રાફિકની વ્યસ્ત અને સંવેદનશીલ વિસ્તારનો મેગા ફૂટ પેટ્રોલિંગનું ડ્રાઈવ કાર્યવાહી કરવામાં આવી હતી, જેમાં આશરે 150 જેટલા પોલીસ અધિકારીઓ, કર્મચારીઓ જોડાયા હતા. પોલીસ દ્વારા ફૂટ પેટ્રોલિંગ કામગીરી આગામી દિવસો પણ ચાલુ રાખવામાં આવશે. બ્યુરો રિપોર્ટ, મુસ્તુફાડી સુમુરા.
આજરોજ માનનીય એસપી સર શ્રી જયરાજસિંહ વાળા સરના માર્ગદર્શન તથા તેમની હાજરીમાં ડિવિઝન, ખંભાળિયા ડિવિઝન તથા ખંભાળિયા પોલીસ સ્ટેશન તથા એલસીબી અને એસઓજીની વિવિધ ટીમો બનાવી અને ખંભાળિયા ટાઉનના સંવેદનશીલ વિસ્તારોમાં મેગા ફૂટ પેટ્રોલિંગ ડ્રાઈવનું દિવાળી તહેવાર નિમિત્તે આયોજન કરવામાં આવેલ હતું. આ ફૂટ પેટ્રોલિંગમાં અંદાજિત 100થી 150 પોલીસ કર્મીઓ, જીઆરડી જવાનો તથા ટ્રાફિકના ટીઆરબી જવાનો હાજર રહ્યા હતા. સાંજના સમયમાં ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. આનો જે હેતુ છે એ એરિયા ડોમિનેશનનો છે તથા જે ટાઉનની જે પબ્લિક છે તેમને એક સિક્યુરિટીની ફીલ આવે તેના અન્વયે આ એક્ટિવિટી કરવામાં આવેલ હતી. આવનારા સમયમાં પણ આ ફૂટ પેટ્રોલિંગની જે પ્રક્રિયા છે તે ચાલુ રાખવામાં આવશે.